નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના સુરત શહેરમાં રોગચાળો વકર્યો છે, જેમાં પીપલોદમાં સાત વર્ષના બાળકનું કોલેરાથી મોત થયું છે. તેમજ સુરતમાં પેટમાં દુખાવો, ઝાડા ઉલટીના કેસ વધ્યા છે. સિવિલ હોસ્પિટલમાં દસમાંથી ત્રણ દર્દીઓમાં ઝાડા ઉલટીની ફરિયાદ છે. ત્યારે મિત્રો, શહેરમાં રોગચાળો ભયંકર ગતિએ ફેલાઈ રહ્યો છે. ત્યારે પીપલોદમાં સાત વર્ષના બાળકનું કોલેરાથી મોતના પીએમ રિપોર્ટમાં ખુલાસો થયો છે. સિવિલના મેડિસિન વિભાગમાં સારવાર માટે આવતા દસ દર્દીઓમાંથી બેથી ત્રણ દર્દીઓ ઝાડા ઉલટી ફરિયાદ થઈ છે. હાલ મિશ્રણ ઋતુ જેવો માહોલ છે, જેમાં સવારે અને રાત્રે ઠંડી તો દિવસે દરમિયાન ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આવા વાતાવરણના કારણે રોગચાળામાં વધારો નોંધાયો છે. મનપાના ચોપડે શરદી ઉધરસના સૌથી વધુ કેસ નોંધાયા છે. આ સિવાય તાવ અને ઝાડા ઉલટી તેમજ મચ્છરજન્ય રોગના કેસો સહિત વિવિધ રોગના કેસ સામે આવ્યા છે. તેમજ ચિકનગુનિયાના કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. તેમજ મિત્રો, મનપાના આરોગ્ય કેન્દ્રો તેમજ સિવિલ હોસ્પિટલ અને ખાનગી ક્લિનિકોમાં દર્દીઓની લાઈનો લાગી રહી છે. છેલ્લા એક સપ્તાહથી શહેરમાં સૌથી વધુ મોટી સિવિલ હોસ્પિટલ તેમજ મનપાના સંચાલિત આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓની મોટી સંખ્યામાં ઉમટી પડતા લાંબી કતારો જોવા મળી હતી. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.